આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબનો સિત્તેરમો જન્મ દિવસ અને એની ઉજવણીના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી અરવલ્લી જિલ્લા દ્વારા આ બુલુંદ્રા વેદ પાઠશાળાની અંદર એમના જીવન ને દીર્ઘાયુ માટે એક મોટું હવનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ હાજર હતા સાથે સાથે સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર બધા જ તાલુકાઓમાં અમે ફૂટ વિતરણનો કાર્યક્રમ રાખેલો છે જાહેર જગ્યાએ સફાઈનો પણ કાર્યક્રમ રાખેલો છે આ રીતે અમારા પ્રદેશ અધ્યક્ષ અને પેજ સમિતિના પ્રેરણા અને કેન્દ્રના જળ શક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ પાર્ટીના તમામ કાર્યકર્તાઓ પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન એમને ખૂબ શક્તિ આપે અને એમની જે અધ્યક્ષ તરીકેના જે રેકોર્ડ છે દાખલા તરીકે સૌથી વધારે ભારતીય જનતા પાર્ટી સીટોનો જીતવાનો રેકોર્ડ એ આદરણીય સી આર પાટિલના અધ્યક્ષ જાય છે અને કેન્દ્રમાં પણ જ્યારે એવી કામગીરી કર્યા છે ત્યારે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમને ખૂબ દીર્ઘાયુ બક્ષે અને એ જ રીતે ભારતીય જનતા પાર્ટીના કામ કરે અને દેશને કામ કરી અને આખો દેશ સમૃદ્ધ થાય એવી અમે બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજે પ્રાર્થના કરી રહ્યા છીએ ભારત માતા